Gujarat પર છવાયેલ ડીપ ડિપ્રેશન સિસ્ટમની અસર ગુજરાતના દરિયા કિનારે પણ જોવા મળી રહી છે. દરિયામાં ભારે કરંટના કારણે Gir Somnath જિલ્લાના વેરાવળમાં દરિયા કિનારે પરત ફરી રહેલી બોટ ઊંધી વળી ગઈ. જોકે સ્થાનિકોએ બોટમાં રહેલા માછીમારોને બચાવી લીધા હતા.
Gir Somnath જિલ્લામાં વેરાવળમાં માછીમારોની એક બોટ ઊંધી વળી ગઈ. જો કે માછીમારોને બચાવી લેવાયા છે. રાજ્યમાં મેઘતાંડવ અને ડીપ ડિપ્રેશન સિસ્ટમની અસર સામે તકેદારીના ભાગરૂપે માછીમારી કરવા ગયેલી બોટને પરત ફરવા નેવી અને કોસ્ટગાર્ડ દ્વારા સૂચના આપવામાં આવી રહી છે, જેને કારણે ઘણી બોટ દરિયા કિનારે પરત આવી રહી છે. વેરાવળની અશ્વિની સાગર નામની બોટ પરત ફરી રહી હતી ત્યારે દરિયા કિનારા નજીક બોટનું એન્જિન બંધ પડી ગયું હતું, જેથી બોટમાં રહેલા 8 કરતા વધુ માછીમારોનો જીવ મુશ્કેલીમાં મુકાયો હતો. બંધ બોટ દરિયાના મોજાના થપાટથી કિનારે પહોંચી ગઈ હતી અને પલટી મારી ગઈ હતી. આ કપરી પરિસ્થિતિમાં બોટમાં સવાર ખલાસીઓને સ્થાનિકોએ દોરડા વડે બહાર કાઢ્યા હતા. અડધા કલાકના કામગીરીના અંતે દોરડાની મદદથી એક પછી એક ખલાસીને બોટમાંથી કિનારે સુધી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. આ દુર્ઘટનામાં સદનસીબે જાનહાનિ ટળી છે, પરંતુ બોટમાં નુકસાન થતાં બોટ માલિકની આજીવિકા છીનવાઈ જતા માછીમારો ચિંતામાં મુકાઈ ગયા છે. હવામાન વિભાગે માછીમારોને લઈને ખરાબ હવામાનનું એક ખાસ એલર્ટ આપ્યું હતું, ત્યારબાદ આ ઘટના બનવા પામી છે. દીક્ષિત પરમાર, GSTV, Gir Somnath.